દેશમાં સ્વતંત્રતા પર્વને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે, જેના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત પાટણ જિલ્લામાં તારીખ બાર ઓગસ્ટના ચાર વાગ્યે તિરંગા યાત્રાનું જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાટણના નાગરિકો તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાશે. દેશમાં હર ઘર તિરંગા કાર્યક્રમનું દેશભરમાં આયોજન કરવામાં આવ્યું છે. ઐતિહાસિક ધરોહર ધરાવતા પાટણ જિલ્લો પણ તેમાં અગ્રેસર બને તે માટે જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રાના આયોજન જિલ્લા સેવા સદન ખાતે કરવામાં આવ્યું. આ બેઠકને સંબોધતા જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયને જણાવ્યું કે પાટણ જિલ્લાના આઇકોનિક સ્થળ સિદ્ધપુર બિંદુ સરોવર અને પાટણની રાણકી વાવ ખાતે તિરંગા કાર્યક્રમનું આયોજન થશે. સરહદી વિસ્તારના ગામડાઓમાં પણ હર ઘર તિરંગા અભિયાનને લઈને કાર્યક્રમ યોજાશે. શાળાઓમાં તિરંગા યાત્રા અંતર્ગત સ્પર્ધાઓ યોજાશે. આ તિરંગા યાત્રામાં પાટણના નાગરિક સહભાગી બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પાટણ શહેરમાં નીકળનારી તિરંગા યાત્રાનું પ્રસ્થાન એમ એન હાઈસ્કૂલ થશે. તિરંગા યાત્રામાં સહભાગી બનનાર દરેક નાગરિક એમ એન હાઈસ્કૂલની યાત્રામાં જોડાશે. ત્યારબાદ તિરંગા યાત્રા રંગીલા હનુમાન, ત્રણ દરવાજા, હિંગળાજ, ચાચર સર્કલ થઈ બગવાડા દરવાજા પહોંચશે. બગવાડા દરવાજાથી રેલવે સ્ટેશન વચ્ચે તિરંગા યાત્રાનો અંતિમ પડાવ હશે. જ્યારે રેલવે સ્ટેશન પર જ્યાં આપણો રાષ્ટ્રધ્વજ લહેરાઈ રહ્યો છે ત્યાં તિરંગા યાત્રાનું સમાપન થશે. આ તિરંગા યાત્રામાં દરેક નાગરિક પોતાના હાથમાં તિરંગો લઈ જોડાશે, જ્યારે ડીજેના તાલે દેશભક્તિના ગીતો તિરંગા યાત્રામાં સહભાગી થનાર નાગરિકોમાં રાષ્ટ્રભાવનાને વધુ જાગૃત કરશે. આ બેઠકમાં પોલીસ અધિક્ષક ડોક્ટર રવિન્દ્ર પટેલ, નિવાસી અધિક કલેક્ટર બી એસ પટેલ તેમજ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Anil Ramanuj, Radhanpur.